નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો કરોડો કર્મચારીઓને ખુશ કરવાની તૈયારીઓ મિત્રો ચાલી રહી છે. જેમાં મિત્રો બે હજાર પચીસના સામાન્ય બજેટ પહેલા વિવિધ સંગઠનો સાથે મિત્રો સંકળાયેલા લોકોની સરકાર સમક્ષ મિત્રો માંગ કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો કર્મચારીઓની સંગઠનોએ માંગ કરી હતી કે ઈપીએફઓ પેન્શન યોજના હેઠળ લઘુત્તમ મિત્રો પેન્શન એક હજાર રૂપિયા વધારીને સાત હજાર પાંચસો રૂપિયા પ્રતિ માસ મિત્રો કરવામાં આવે. આ અગાઉ મિત્રો બે હજાર ચૌદમાં મિત્રો સરકારે ઈપીએસ હેઠળ લઘુત્તમ પેન્શન મિત્રો એક હજાર રૂપિયા કર્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે છ હજારની જગ્યાએ મળશે દસ હજાર રૂપિયા. જેમાં મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા મિત્રો બજેટમાં મિત્રો દેશની ઘણી ખેડૂતો એવા છે જેમની આશાઓ છે. જેમાં મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે અને વાર્ષિક મિત્રો છ હજાર રૂપિયાનો હપ્તો મળે છે, જેને વધારીને મિત્રો દસ હજાર રૂપિયા થાય તેવી મિત્રો ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. આ બજેટ મિત્રો મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ હશે, જેમાં મિત્રો સરકાર પણ આ રકમને દસ હજાર રૂપિયા કરવા ઉપર વિચાર પણ કરી રહી છે, પરંતુ મિત્રો હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે ખેડૂતોને મિત્રો દસ હજાર રૂપિયાના હપ્તા મળવા જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાયત ખવડે મિત્રો કર્યું એકાવન લાખનું દાન. જેમાં મિત્રો લોક સાહિત્યકાર એવા દેવાયત ખવડ આજકાલ મિત્રો ચર્ચામાં પણ ચાલી રહ્યા છે, જેનું બીજું એક કારણ છે તેમના દ્વારા કરાયેલું દાન. જે મિત્રો ગાંધીનગરના કાઠી દરબાર શિક્ષણ સમિતિ ગુજરાત પ્રેરિત મિત્રો નવનિર્મિત કાઠિયાવાડ ભવન માટે મિત્રો તેમણે એકાવન લાખ રૂપિયાનું દાન કર્યાની જાણકારી મિત્રો તેમણે પોતાના સોશિયલ મીડિયા ઉપર શેર કરી હતી. સમાજના મિત્રો સંતોને સ્પર્ધાત્મક પરીક્ષાઓ તેમજ તેની તૈયારીઓ કરે અને ક્લાસ મિત્રો એક અને બે અધિકારી બને એવા મિત્રો ઉજળા ઉદ્દેશ્યથી મિત્રો દાન કરાયું હતું. ખુદ દેવાયત ખવડે પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં આ વાતનો મિત્રો ઉલ્લેખ કર્યો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણના દિવસે મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે મિત્રો હળદર બોર્ડને લોન્ચ કર્યું હતું. જેમાં મિત્રો પિયુષ ગોયલે કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે વર્ષ પહેલા વચન આપ્યું હતું, તેમના વચનને પૂર્ણ કરવા માટે મિત્રો આજનો દિવસ એટલે કે ઉત્તરાયણનો દિવસ પસંદ કરવામાં આવ્યો હતો. દેશના મિત્રો વીસ રાજ્યોમાં મિત્રો ખેડૂતનું હળદરનું વાવેતર કરે છે. બોર્ડ દેશમાં મિત્રો હળદર અને તેના ઉત્પાદનોના વિકાસને મિત્રો સાથે નિકાસ વધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે તેવી મિત્રો જાહેરાત ઉત્તરાયણના દિવસે મિત્રો મોદી સરકારે કરી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતા ધારકોને મળશે મિત્રો યોજનાઓનો લાભ, જેમાં મિત્રો દસ હજાર રૂપિયાની સહાય જમા કરવામાં આવશે. જેમાં કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે મિત્રો અનેક યોજનાઓ ચલાવી રહી છે. જેમાં મિત્રો મોદી સરકાર વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના અંતર અંતર્ગત મિત્રો દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ મિત્રો સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી મિત્રો શરૂ કરવામાં મિત્રો આ યોજના આવી છે. જેમાં જનધન યોજના હેઠળ મિત્રો તમે ઝીરો બેલેન્સથી જ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. અને પ્રધાનમંત્રી જનધન યોજનામાં મિત્રો સૌથી વિશેષ સુવિધા તો એ છે, જેમણે જનધન ખાતું મિત્રો ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ ઉપર મિત્રો દસ હજાર રૂપિયા સુધીની લોનની સુવિધા પણ મિત્રો આપવામાં આવે છે. તો મિત્રો આ સારામાં સારી વાત કહેવાય, જેને મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક મિત્રો એક પ્રકારની લોન સુવિધા યોજના છે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે મિત્રો આ સ્કીમ હેઠળ દસ હજાર સુધીની મિત્રો લોન લોન માટે મિત્રો તમે અરજી કરી શકો છો. તો મિત્રો જનધન ખાતું તમે ખોલાવો છો તો તરત જ મિત્રો તમે જેમ તેમાં ઝીરો બેલેન્સ સાથે જ મિત્રો દસ હજાર રૂપિયાની તમે મિત્રો આર્થિક લોન ઉપાડી શકો છો અને તેનો મિત્રો સહાયનો પૂરેપૂરો મિત્રો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને સરકાર દ્વારા છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં મહિલાઓ માટે મિત્રો ખુશખબર સામે આવી છે. કેન્દ્ર સરકાર આપશે મિત્રો છ હજાર રૂપિયાની સહાય, જેમાં પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજના હેઠળ મિત્રો પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મિત્રો મહિલાઓને નાણાકીય સહાય મિત્રો આપવામાં આવે છે. આ યોજના મિત્રો એક જાન્યુઆરી બે હજાર સત્તરમાં શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી મિત્રો ગર્ભ અવસ્થામાં મિત્રો સહાય યોજના તરીકે મિત્રો ઓળખવામાં આવી રહી છે. આ યોજનાનો મિત્રો મુખ્ય હેતુ છે કે માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેના માટે સરકાર તમને મિત્રો છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપે છે. જેમાં મિત્રો પ્રથમ તબક્કામાં મિત્રો એક હજાર રૂપિયા, બીજા તબક્કામાં બે હજાર રૂપિયા અને ત્રીજા તબક્કામાં બે હજાર રૂપિયા ગર્ભવતી મહિલાઓને મિત્રો આપવામાં આવે છે. તે જ સમયે મિત્રો સરકાર બાળકના જન્મ સમયે હોસ્પિટલમાં મિત્રો છેલ્લા સમયે મિત્રો છ એક હજાર રૂપિયા આપે છે. આમ આ યોજના હેઠળ પ્રથમ વખત સ્તનપાન કરાવતી ગર્ભવતી મહિલાઓને છ હજાર રૂપિયા મિત્રો આર્થિક સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેસ કોન્ફરન્સમાં મિત્રો જીએસટી અંગેના મિત્રો બિગ ન્યૂઝ આવ્યા છે, એટલે કે મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. જેમાં જીએસટી અંગેની મિત્રો બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ મિત્રો ચાલી રહી છે, જે અંગે મિત્રો મોટા સમાચાર આવ્યા છે. જેમાં મિત્રો ઓનલાઈન ફૂડ ડિલિવરી એપ દ્વારા ફૂડ ડિલિવરી પર મિત્રો જેટલું જીએસટી વસૂલવામાં આવે છે તે અંગે મિત્રો કોઈ નિર્ણય લેવાતો નથી. ફર્ટિલાઇઝ મિત્રો રાઈસ અને કેનરલ્સ પર મિત્રો ટેક્સ મિત્રો અઢારથી વધીને મિત્રો પાંચ ટકા કરવામાં આવી ગયો છે. જીન થેરાપીને મિત્રો ટેક્સમાંથી સંપૂર્ણપણે મુક્તિ મળી ગઈ છે. કાળા મરી અને મિત્રો કિસમિસ જો કોઈ ખેડૂત વેચશે તો તેના ઉપર મિત્રો ટેક્સ નહીં લાગે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો પાસેથી મિત્રો ઘઉંની ટેકાના ભાવે મિત્રો ખરીદીની મિત્રો જાહેરાત કરવામાં આવી ગઈ છે. મિત્રો ખેડૂતોને તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રવિ માર્કેટિંગ સિઝનમાં મિત્રો બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત ભારત સરકાર દ્વારા મિત્રો લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને રૂપિયા ચોવીસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. મિત્રો, લઘુત્તમ ટેકાના ભાવે મિત્રો ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે નોંધણી પ્રક્રિયા મિત્રો સમગ્ર રાજ્યમાં ગ્રામીણ કક્ષાએ વીસીઈ મારફતે મિત્રો તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી કરવામાં આવશે. તો ખેડૂતો માટે મિત્રો આ સારા સમાચાર કહી શકાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત નોંધણી અંગે મિત્રો સર્વે ખાસ જાણી લેજો. મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલના મિત્રો તેત્રીસ ટકાથી વધુ ખેડૂતોની નોંધણી સાથે ગુજરાત મિત્રો દેશભરમાં પ્રથમ સ્થાને આવે છે. રાજ્યમાં મિત્રો છાસઠ લાખ ખેડૂતોનો લક્ષ્યાંક સામે બાવીસ લાખ ખેડૂતોની નોંધણી પૂર્ણ લક્ષ્યાંક સામે મિત્રો પચીસ ટકા નોંધણી પૂર્ણ થતાં મિત્રો ભારત સરકાર તરફથી મિત્રો ગુજરાત સરકારને મળશે મિત્રો બ્યાસી કરોડનો પ્રોત્સાહક ગ્રાન્ટ, જેમાં મિત્રો પચાસ ટકા નોંધણીનો લક્ષ્યાંક પાર કરતા વધારાની મિત્રો એકસો ને ત્રેવીસ કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ મળશે. ફાર્મર રજિસ્ટ્રી મિત્રો આગામી તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાનું મિત્રો આયોજન પણ કરવામાં આવ્યું છે. તો જે ખેડૂત ભાઈઓને ખેડૂત રજિસ્ટ્રી મિત્રો બાકી છે તે દરેક ખેડૂત ભાઈઓ ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેજો, કેમ કે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો જાહેર કરવામાં આવશે તો તમારા ખાતામાં મિત્રો કોઈપણ અડચણ વિના ઓગણીસમો હપ્તો જમા થઈ જાય. તો અનેક મિત્રો એવું પણ જણાવી રહ્યા છે કે તેમને અઢારમા હપ્તાની સહાય મળી નથી. તો મિત્રો તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો તો બારમા પંદર તમને મિત્રો અઢારમા હપ્તો ઓગણીસમા હપ્તાની સાથે સાથે મળી જશે. તો જે ખેડૂત ભાઈઓ આપણી આ ચેનલની અંદર ખાસ કરીને નવા આવ્યા છે તેમને મિત્રો વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આવા અવારનવાર ગુજરાતી સમાચારોની માહિતી મેળવવા માટે આપણી ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો. મળીશું એક મિત્રો નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.